બેક. હવે વાત કરીએ નવસારીની, તો નવસારીના તપોવન સંસ્કારધામમાં બાળકનું મોત છતાં ઊંઘતી રહી પોલીસ. મૃતક મેઘ જૈનના પરિવારજનોએ બેદરકાર સંચાલકો વિરુદ્ધ અરજી આપી. અરજી છતાં પોલીસે હજુ સુધી એફઆઈઆર નથી નોંધી. બેદરકાર સંચાલકો વિરુદ્ધ માત્ર અરજી દાખલ કરીને પોલીસે સંતોષ માન્યો. સીસીટીવીના આધારે પોલીસે ફરિયાદ દાખલ ન કરતા સવાલો ઉઠ્યા છે. સંચાલકોની બેદરકારી વિરુદ્ધ પોલીસ કાર્યવાહી કરે તેવી પરિવારજનોની માંગ છે. કિશોરના મોત કેસમાં પોલીસને તપાસ કરવામાં રસ નથી. બેદરકારો વિરુદ્ધ ક્યારે કડક કાર્યવાહી થશે તે મોટો સવાલ. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા રાકેશ આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. રાકેશ, મેઘનું મોત થઈ ગયું, પરિવારજનો અરજી આપવા માટે પહોંચ્યા, પરંતુ પોલીસ હજુ પણ ઊંઘમાં હોય તેવું લાગી રહ્યું છે. શા માટે પોલીસ કોઈ કાર્યવાહી નથી કરી રહી?
બિલકુલ, તારીખ ચોવીસ ને રાત્રિએ જે મેઘ તડપતો હતો, જે રૂમમાં હતો એ રૂમમાં એને પેટમાં બળતરા થયા અને છાતીમાં બળતરા થયા બાદ જે રૂમમાં કેરટેકર હતો એ કેરટેકરે એમને પ્રાથમિક સારવાર આપી હતી. ત્યારબાદ અન્ય જગ્યાએ ફોન ન કર્યા, સંચાલકોને ફોન ન કર્યા, તેને કારણે આખી રાત જે કંઈ દીકરો હતો એ તડપીને છેવટે એણે પ્રાણ ત્યાગવો પડ્યો. બેદરકારી સામે આવી છે. ખાસ કરીને આ તપોવન સંસ્કાર ધામના સંચાલકો પણ બોલવા ખાસ તૈયાર નથી અને પોલીસ ફરિયાદ સીસીટીવીના આધારે કેમ નથી લેતી? પીએમ રિપોર્ટની કેમ રાહ જોવાઈ રહી છે? પીએમ રિપોર્ટ જો આવવો જોઈએ તો અડતાલીસ કલાકમાં આવી જતો હોય છે, પરંતુ પીએમ રિપોર્ટ પણ કેમ નથી આવતો એ સવાલ ઉભા થયા છે. પોલીસની કામગીરી સામે સવાલ ઉભા થયા છે. બેદરકાર સામે પગલાં કેમ નથી લેવાયા એવો સૂર ઉભો થયો છે. ત્યારે આ સમગ્ર તપાસ પોલીસ સાથે વાત કરવામાં આવી તો પોલીસ કે હજી પીએમ રિપોર્ટ નથી આવ્યો એટલા માટે અટકી રહ્યા છે. પરંતુ આ કેમ અટકવાનો સિલસિલો છે? કારણ કે સીસીટીવીના આધારે પોલીસ તપાસ લઈ શકે એવી શક્યતા હાલ દેખાઈ રહી છે, કારણ કે સીસીટીવીમાં સ્પષ્ટ દેખાય છે કે જે કઈ છોકરો છે એ છોકરો એક વાગ્યા પછા પછીથી હેરાન થયો હતો અને રિક્ષરનો જમીન પર બેસી ગયો હતો, પરંતુ જે કેરટેકર હતો હર્ષદ રાઠવા એ પોતાના ખોળામાં રાખી મૂક્યો, પરંતુ યોગ્ય સારવાર માટે બહાર ન લઈ ગયો, જેના કારણે આ મેઘ મેઘ મેઘના ઘર મેઘના ઘરવાળાઓ પણ આ સંચાલકો વિરુદ્ધ બોલી રહ્યા હતા, પરંતુ હાલ તેઓ પણ ચૂપ થઈ ગયા છે.
જી જી રાકેશ,
એટલે કંઈક શું છે એનો અંદાજો આવતો નથી. જી.
બિલકુલ રાકેશ, માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.